તો ખૂબ જ કાશ બોલાવો. હા કરો મારીને હુરજ હાલિયા,
હાકલો મારીને હુરજ હાલિયા.
આવ્યા છે કઈ દેવસર રૂડા ગામ રે સુરત દાદા, રે સુરત દાદા,
રે સુરજ દાદા,
એજી રે સુરત દાદા,
હેજી રે સુરજ દાદા,
કીર્તિ રે વટાવી કાઠિયાવાડમાં,
કીર્તિ રે વઢતી રે વઢવી કાઠિયાવાડમાં,
ઉગમણા બારના દાદાના ઓરડા.
ઉખમણા બરડા દાદાના ઓરડા,
એ સાંભળી જાઓ, ઉકળભાઈ મોહનભાઈ રંગપરા સુરત દાદાના રાસની અંદર એકસો
ઉગમણા બરડા દાદાના ઓરડા,
શુભે છે રૂપાના કમળ રે સુરત દાદા,
હેજી રે સુરજ દાદા,
આ કલો મારીને હુરજ હાલિયા,
હાકલો મારીને હુરજ હાલિયા.
આયા છે દેવસર રૂડા ગામ રે સુરત દાદા,
સુરજ દાદા,
હા કલો મારીને હુરજ હાલિયા,
હાલો, એ સાંભળી જાઓ, સુરત દાદાના રાસમાં બસો રૂપિયા બાબલુ.
ઝીણા ઝીણા સુર રે સુરત દાદા,
હેજી રે સુરજ દાદા,
હા કલો મારીને હુરજ હાલિયા.
હાકલ મારીને હુરજ હાલિયા.
આ સાંભળી જા,
હા,
એ સાંભળી જાઓ, દેવસીભાઈ વસ્તાભાઈ સુરત દાદાના રાસની અંદર એકસો રૂપિયાની જાય બોલાવે છે.
બસ સુરત દાદાની જય.
એ સાંભળી જાઓ, લાખાવડના મહેમાન દિલીપભાઈ સુરત દાદાના રાસમાં પાંચસો રૂપિયા.
શુભે છે કાય, શુભે છે કાય સોનેરી સમાન રે સુરત દાદા,
હેજી રે સુરજ દાદા,
હા કલા મારીને હુરજ હાલિયા.
હાલો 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 હાલો,
હાકલ મારીને હુરજ હાલિયા.
સુરત દાદાના રાસમાં ભરતભાઈ સો રૂપિયાની જય બોલાવે.
મોટા ઋષિ માધવનો અવતાર રે સુરત દાદા,
હેજી રે સુરજ દાદા,
એજી રે સુરત દાદા,
હેજી રે સુરજ દાદા,
હા કલો મારીને રજ હાલિયા
હાકલ મારીને હુરજ હાલિયા.
એ આવ્યા છે કે હા
સાંભળી જાઓ, સાંભળી જાઓ. સો રૂપિયા શિવરાજ
સાંભળો દાદા,
આવ્યા છે કાંઈ દેવસરનુડા ગામ રે સુરજ દાદા.
કીર્તિ રે વધારી કાઠિયાવાડમાં,
કીર્તિ રે વધારી કાઠિયાવાડમાં,
એ કીર્તિ રે વધારી કાઠિયાવાડ.
કાઠિયાવાડમાં.
હાલ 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 હાલ. એ જ દાસ રે ભગવાન દાસો ભે ઓ
એ દાસ રે ભગવાન દાસો ભે ઓરણે, કીર્તિ રે વધારી કાઠિયાવાડમાં,
એ કીર્તિ રે વધારી કાઠિયાવાડમાં.
કીર્તિ રે વધારી કાઠિયાવાડમાં.
એ વિદાસ રે ત્રિકમની અરજ એટલી.
દાસ રે ત્રિકમની અરજ એટલી.
લાખાવના મેમ.
દાસ રે ત્રિકમની અરજ એટલી.
એ વિદાસ રે ત્રિકમની અરજ એટલી.
દાસ રે ત્રિકમની અરજ એટલી.
કાઠી કુળને વ્યાલી કરો વાર રે સુરજ દાદા.
રે સુરજ દાદા,
કીર્તિ રે વધારી કાઠિયાવાડમાં.
કીર્તિ રે વધારી કાઠિયાવાડમાં,
એવી કીર્તિ રે વધારી કાઠિયાવાડમાં.
કીર્તિ રે વધારી કાઠિયાવાડમાં.
હાકલ મારીને હુરજ આલિયા.
હાકલ મારીને હુરજ હાલિયા,
એવા હાકલ મારીને હુરજ આલિયા.
હાકલ મારીને હુરજ હાલિયા.
સાંભળી જાઓ.
હા,
એજી હાકલ રે મારીને હુરજ આલિયા.
હાકલ મારીને હુરજ હાલિયા,
એવા હાકલ મારીને હુરજ આલિયા.
હાય હા
હાકલ મારીને હુરજ હાલિયા.
એ આવ્યા છે કઈ દેવ સુરનુડા ગામ રે હુરજ દાદા કાઠિયાવાડમાં.
કીર્તિ રે વધારી કાઠિયાવાડમાં,
હવે કીર્તિ રે વધારી કાઠિયાવાડમાં.
કીર્તિ રે વધારી કાઠિયાવાડમાં,
એ કીર્તિ રે વધારી કાઠિયાવાડમાં.
કીર્તિ રે વધારી કાઠિયાવાડમાં.
બોલ સુરત દાદાની જય.
વાહ ગઢવી વાહ.
કેમ મહારાજા?
આ તો બાપુનો જન્મ દિવસ ઉજવાય, પરસેવો ન વળે બાપા. હા એમ કેમ બાપુ?
આપે આપે. હા હા, આ રહ્યા એક સો રૂપિયા રામ ભરોસે જીવનમાં આવે છે. બોલો અંબે માત કી જય.
કી જય.
સુરત આ દેવીઓને બધાને આપી દો.
હા, આપી દો,
અને હાર હોય તો આપણે રાજમાં જ મળશે. અત્યારે એટલા બધા આપણે લાવ્યા નતા, કાંઈ વાંધો ના.
આપી દો.
ગઢવી બધું મળી જાય છે તો રાજમાં જ.
પણ એ રાજમાં જ મળે ને.
હા રાજમાં છે, રાજમાં.
હાલો. હા હા મહારાજ, એટલે એમને માયક દો. હારું હાલો. જન્મ દિવસ ઉજવો છતાંય તમારા મુખની અંદર કઈક ઉદાસી હોય એવું
બરાબર છે. માટે મારા મુખ ઉપર ઉદાસી જણાય છે તમને, તો આનો કોઈ રસ્તો હોય તો આપ જરૂર બતાવો.
બરાબર છે વીરે ભલવા. અરે મહારાજ, રસ્તો તો હોય જ ને. અને તમારો દોસ્તાર કોણ?
કાળો ગઢવી.
હા, કારણ કે અત્યારે મહારાજ તમે શિવના પરમ ભક્ત છો, માટે હાલો આપણે શિવાલયની અંદર જઈ અને ભોળાનાથને પ્રસન્ન કરવી, કારણ કે ભોળાનાથ જરૂર કંઈક આપણને રસ્તો દેખાડશે.
હા હા, જરૂર બતાવશે.
બરાબર?
હા હા, ચાલો.
તો ચાલો શિવ મંદિરે જવી.
કયું છે ઉપર ધોળી ધજા ફરકી રહી છે.
છે છે.
આ શિવાલય અને શિવજીનું મંદિર છે, તો હું તપમાં બેસી જાઉં છું
હા હા
અને એને કર કરી અને કાલા વાલા કરીએ.
હા,
તો ગઢવી, હું તપમાં બેસું છું, આપ શિવની સ્તુતિ કરો.
બરાબર છે બોલવા. હા, મને શું હતું?
નમો શિવાય,
નમો શિવાય, ઓમ નમો શિવાય, હર હર ભોલે નમો શિવાય.
નમો શિવાય, નમઃ શિવાય હર હર ભોલે નમઃ શિવાય.
હે ત્રંબેશ્વરાય શિવ નમો શિવાય, ઓમ નમો શિવાય, હર હર ભોલે નમો શિવાય.
નમો શિવાય, નમો શિવાય, હર હર ભોલે નમો શિવાય.
ત્રંબેશ્વરાય શિવ ત્રંબેશ્વરાય, હર હર ભોલે નમો શિવાય. ત્રંબેશ્વરાય શિવ ત્રંબેશ્વરાય, હર હર ભોલે નમો શિવાય.
નમો શિવાય, નમો શિવાય, હર હર ભોલે નમો શિવાય.
નમો શિવાય, ઓમ નમો શિવાય, હર હર ભોલે નમો શિવાય.
નમો શિવાય, નમો શિવાય, હર હર ભોલે નમો શિવાય.
હર હર ભોલે નમો શિવાય.
હર હર ભોલે નમો શિવાય.
અરે માગો માગો વીર એબલવાળા, તમારી ભક્તિથી હું અતિ પ્રસન્ન થયો છું.
આહા શિવજી, આપ જો પ્રસન્ન થયા હોય તો આપ તો જાણો છો સર્વે,
હા હા,
તો મને એક પુત્ર પ્રાપ્ત થાય એવું મને વરદાન આપો.
બરાબર છે. જાઓ વીર એબલવાળા, એકસો આઠ બ્રાહ્મણની દીકરીઓના કન્યાદાન કરો, તમારા ઘરે જરૂર પુત્રની પ્રાપ્તિ થશે.
હા હા બરાબર શિવજી, કારણ કે હું અત્યારે હાલને હાલ જાઉં એકસો ને આઠ બ્રાહ્મણની દીકરીઓને કન્યાદાન આપું એટલે મારે પુત્રનો મને પ્રાપ્તિ થશે.
બરાબર છે, બરાબર.
જરૂર જરૂર,
મારું વચન.
બહુ સારું. બોલો ભોલેનાથની જય. કેમ કાળું ગઢવી?
અરે કરો કહો વીર એભલ વાળા.
શિવજી પ્રસન્ન થઈ અને એવું વરદાન આપ્યું કે એકસો ને આઠ બ્રાહ્મણની દીકરીઓના કન્યાદાન આપો, એ દીકરીઓ આનંદમાં આવી અને મને આશીર્વાદ આપે.
હા હા હા, બરાબર છે મહારાજ.
આશીર્વાદના પ્રતાપથી મારે ને પુત્રનો જન્મ થશે.
હા,
તો માટે આ રાજની છડી હું તમને સોંપું છું, કારણ કે આપણા તળાજાની અંદર એકસો ને આઠ બ્રાહ્મણ દીકરીઓ નથી, એટલે મારે બાર રજવાડાની અંદર બ્રાહ્મણની દીકરીઓના જ્યાં લગ્ન થતા હોય ત્યાં મારે કન્યાદાન દેવા માટે જવાનું છે.
નથી નથી, બરાબર છે મહારાજ.
તો આજથી હું આ રાજની છડી, રાજનો કારભાર
અરે વીર એફલવાળા,
એ હું તમને સોંપું છું.
બરાબર છે. અમે તો કારણ કે દેવી પુત્ર ગઢવી
હા હા,
મહારાજ, આ તળાજાનું રાજ રહ્યું ને અમે નો ચલાવી શકીએ, કારણ કે આમાં તો કોઈ જો બુદ્ધિશાળી હોય અને પ્રજાનો પાલનહાર હોય ને મહારાજ, ઈ રાજ ચલાવી શકે.
અરે કેમ ન ચલાવી શકો? હા હા હા, બરાબર કે છે.
બાપુ, એ બરોબર કે છે. એમને તો ગમે આવા એક આવે ને દુઆ સંગાવા આવ્યા જાય.
હા, અને બંધાણી માણા.
તો
બંધાણી માણા રાજ કોણ ચલાવે?
હા હા, સાચો.
તો હાસુ કે છે, હાસુ.
તો ગઢવી પ્રધાનજી, આપણે રાજ્યની અંદર એ રાજ ચલાવે એવો કોઈ માણસ છે ખરો?
કહો મહારાજ.
એ ગઢવી સાહેબ હું એમને ખબર હોય.
આપની નજરમાં હોય તો કહો.
હા, એમને ખબર હોય.
અરે વીર એફલવાળા, આપણા રાજની અંદર નીમચંદ નામના જે વાણીઓ રહ્યો ને, કારણ કે વાણીઓ એટલે એની પાસે થોડીક બુદ્ધિ હોય મહારાજ,
હા હા,
બરોબર છે ગઢવી, હાસુ.
એને અને તળાજાનો રાજ છે ને એ નીમચંદ શેઠને સોંપો મહારાજ.
સોંપવું છે, બરાબર છે. કારણ કે વાણીઓ છે ને એ સારી રીતે જાણી શકે રાજનીતિ.
હા, જાણી શકે.
એટલા માટે પ્રધાનજી હાલ ને હાલ જાઓ, આપણા રાજ્યની અંદર નીમચંદ શેઠ છે ને તેમને આપણા રાજ્યની અંદર હાજર કરો.
હા બાપુ.
કોઈ આવતા નથી હો.
અલા શેઠ,
આવ્યો.
દુકાન ઉઘાડી છે કે વાસી છે?
કોણ બોલે?
હે, હું એક રાજનો પ્રધાન બોલું છું.
તે હું લેવા આવ્યો?
ખારી શેંગ લેવી, ભૂખ લાગી છે.
ખારી છે લેવી?
ખારી શેંગ જોજો.
લાવો ડબલું જોઈ. એટલે હમણાં જ ખૂટે છે.
એટલે શેઠ, તમે નનકેવડી કયો દુકાન હાંકવે છે, ડબલામાં ખારસિંગ છે ખોટરી તમને ખબર ન હોય.
જોવું પડે, જોવું પડે.
બરોબર છે, ખારસિંગ નથી,
ખારસિંગ હમણાં જ ખૂટે છે, તારી પહેલા જ કોક લઈને ગયો.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. વટાણા છે, વટાણા.
વટાણા?
હા
વટાણા હું ક્યાં રાખું?
બરોબર છે. વટાણા હું સાવી નથી, એટલે દાંત એક બે પડી ગયા ને એક બે તૈયારી છે કે ઘડફેટમાં આવે એટલી વાર નહીં, કાંઈ વાંધો નહીં.
હા, વટાણા હું નહીં રાખું.
તો ઓલા સિંગ ભજીયા કે છે, સિંગ ભજીયા
અલ્યા સિંગ ભજીયા આયા અમારી દુકાને ન હોય.
તો ક્યાં હોય?
અમારી દુકાને ઓલા કંદોરી દુકાને હોય.
બરોબર, એ કંદન દુકાન હોય તો મગની દાળ છે, મગની દાળ તો એ પોશી પોશી હલાવીને પાછી ઘડીક પીવીને તો હાલે.
હા હા, મગની દાળ છે.
હવે દાંત બધા ડક બખે.
અરે ભાઈ, આ પછી પછી ન આવે મગની દાળ, ના
હમ તો કઠણ આવે નથી જોતી.
કઠણ આવે.
બરોબર શેઠ, હું કઈ હું કઈ આ ખારસિંગ, મગની દાળ, અડદની દાળ અને આ કઈ લેવા નથી આવ્યો, હું તમને બોલાવવા આવ્યો છું.
તો તો તમે હું લેવા આવ્યા? તો તો મને
<laughs> હા, રજવાડામાં તમને બોલાવ્યા છે.
કેમ? મને હે મને રજવાડા હે
હા હા, તમને હા.
એટલે કેમ બીક લાગી છે?
રજવાડામાં રજવાડામાં
રજવાડામાં રજવાડામાં એમ કેમ કરો છો? રજવાડામાં આવવામાં કઈ બીક લાગે? ખોટું કરો છો દુકાનમાં?
દુકાનમાં હું ખોટું નહીં કરતો, પણ તમે રજવાડામાં કીધું ને એમ કોઈ રજવાડામાં ગયા જ નહીં.
તો કેમ એમ કરો છો? હા, તમારે અરે અરે હાલો દેખાડો રજવાડું બાપુનું.
તમારે આરે આવવાનું તો ત્યાં શું કરવાનું?
હા, મને મોકલ્યો છે કે જાઓ આપણા ગામના નગર શેઠ, નગર શેઠ ને, હા બરોબર ને, તે નીમચંદ શેઠ નામ કીધું
હા, એ નગર શેઠ હું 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 હા હા નેમસન છે. હા, એ મારું નામ.
બરોબર.
હા હા, એ મારું નામ.
તમને અત્યારે ને અત્યારે રાજમાં બોલાયા છે, અત્યારે ને અત્યારે.
અત્યારે ને અત્યારે પણ તમે કોણ છો?
હું ટેબલવાળા બાપુ કહેવાય ને, એમનો પ્રધાન છું.
હા એ હા, સારું બાપ, સારું.
પ્રધાન, હા પ્રધાન છું.
હા હા, પ્રધાન છો તે અત્યારે હું લેવા બોલે?
એ એમને જવું છે એકસો ને આઠ દીકરીના કન્યાદાન દેવા માટે,
સારું બાપા, સારું.
એટલે એ રજવાડું તમને હોપવાનું છે.
એટલે મને ના હો, એમે વાણી દીકરા.
હા તો હા
અને હું એમ કહેવા માંગુ કે અત્યારે સમય તો જોવો કે અત્યારે મને બોલાવો, અત્યારે જવાનું હોય બાપુ ભાઈ, અત્યારે તે મારે હારે આવશે.
હું હા સમય સારો આમ જો. હા અત્યારે બોલાયા, અત્યારે ને અત્યારે બાપુ પાસે. હા હાલો, મારે વાય વાય હાલે આવજો.
ચાલો હાલો.
હાલો, એટલે પાછા ને ભૈયા જતા ને દુકાને તો વાંધો નહીં.
ના ના,
વાય વાય હાલે આવજો, બીતા નહીં.
નો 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 પીવું.
વાણી જાત છે, ખોટું જ કર્યું હોય છે, ફટફટ થાય
ના ના, તારા આમ બસ.
મારા. હમ હું મરી જાઉં તારે કાંઈ ખરું?
હા, અરે મારે તાર ખરખરે તો આવવું પડે ને.
સારું, આ ઉભા રહ્યો, પૂછતો બાપુને.
આજે આજે ઊભો રહો.
બાપુ ઘણી ખમા. ઓલા નગર શેઠને બોલાવવા મોકલ્યા તા ને, શું ઓલો કેવું સિંધીમ કેવા છે ઓલા નિમિન સિંહ શેઠ, કેવું એવું કંઈક નામ હતું, એમને બોલાવીને લાવ્યો છે બાપુ. નિમસન છે
પધારો પધારો નિમચંદ શેઠ, પધારો.
ઘણી ખમ્મા, ઘણી ખમ્મા બાપુને, ઘણી ખમ્મા. હું
આ એપલ વાળા બાપુ મેં તને કીધા ને, આ એ પોતે શેઠ.
આજ છે એટલે મારે ત્યાં જઈને શું કહેવાનું?
તારે કહેવાનું બાપુ મને રાજમાં શા માટે બોલાયો?
તો આજે આવી ને
તમારો અહીં આવ્યો છું.
હે
અરે નિમચંદ શેઠ,
ઘણી ખમ્મા બાપુને, ઘણી ખમ્મા.
નિમચંદ શેઠ, રાજની અંદર તમને શા માટે બોલાવ્યા છે?
કહો મહારાજ, કહો મહારાજ.
મારે અત્યારે બ્રાહ્મણની એકસો ને આઠ દીકરીઓના કન્યાદાન દેવા માટે જવાનું છે બહાર.
અરે બાપુ, એ તો સારું કહેવાય, સારું કહેવાય બાપુ,
હા, કારણ કે હું એક પેટનો વાંધીયો છું, મારે સંતાન નથી.
સારું કહેવાય, સારું.
એ
શું હારું હારું કરે?
એટલે મારે એમ કે ઈ હારું કહેવાતું હોય સંતાન છે એટલે એ શું કહેવાય?
હે, શું કીધું તે હારું હારું કરે? નકર બાપુ કેટલો જવાબ
બાપુએ કીધું મારે એમ કે બધું હારું જ કહેવાતું, ત્યાં નથી કીધું બાપુને હારું જ કહેવાનું.
એમ કીધું તો ભૂલી ગયો હશો તું તો કોકના વાહા બાવળા કરાવી.
એટલા માટે આ રાજની છડી, આ રાજનો કારભાર હું તમને દેવા માંગુ છું,
અરે બાપુ, અમે તો જાતના વાણિયા.
હા,
એટલા માટે જ તે
અરે બાપુ, અમે તો કલમને કાગળ લખી જાણવી, વેપાર કરી જાણવી, આ રાજ
વાણિયાની બુદ્ધિ નો લાગી હોય,
બરાબર છે.
અમે ન ચલાવી શકીએ.
તમારે વેપાર કરવાનો છે અને તળાજાની પ્રજાને સાર સંભાળ પણ રાખવાની છે અને તળાજાનું રાજ નીતિ ધર્મથી તમારે ચલાવવાનું છે.
હા બરોબર છે બાપુ.
યાદ રાખજો.
તમે જ આવશો એકસો ને આઠ બ્રાહ્મણની દીકરીઓને કન્યાદાન દેવા.
હા જી હા,
ઓહો અહો ભાગ્ય મારા આ નેમચંદ વાણિયાના કે બાપુ આજે જાય છે એકસો ને આઠ દીકરીના કન્યાદાન દેવા અને
હા હા
હા,
રાજનો કારોબાર મારે સંભાળવાનો છે.
સંભાળવાનો છે
પણ બાપુ રાજનો કારોબાર સંભાળું, પણ મારી એક શરત છે
પણ હા હા બોલો, શું શરત છે?
કે આ રાજની અંદર એટલે કે આ નેમચંદ વાણિયા થકી કે મારા રાખ્યા રે અને મારા કાઢ્યા જાય.
હા હા બરાબર છે. કારણ કે આજથી આ તળાજાની રાજ્યનો કારભાર હું તમને સોંપીને જાઉં છું, એટલા માટે ન્યાય નીતિ ધર્મથી રાજ્ય ચલાવવાનું છે.
હા હા,
આપણા રાજ્યની અંદર અત્યાર લગીમાં કોઈ પ્રજા કોઈ દુખી નથી. કોઈ પણ ગરીબ આવે, આપણું નામ પૂછીને જે આવે એને જરૂર જે જોઈએ તે આપવાનું છે.
અરે બાપુ બધું આપું.
હા, તો તમારા રાખ્યા રહેશે અને તમારા કાઢ્યા પણ થશે.
હા બાપુ, હવે એમાં તમે કોઈ ચિંતા ન કરતા, હું આપણું રાજ આમ ચલાવું,
હા હા
હવે કોઈ ખામી રાજમાં ન પડવી જો હો,
હા
કોઈ ખામી ન પડે.
એ કઈ ઘોડે પણ દુબળી ન પડવી પડે.
ઈ હોતન મારે કરવાનું,
સાંજ હવાર જોગાણ આપવાનું એ ન
એ બધું મારે કરવાનું.
હાલો નીમચંદ શેઠ, આ રાજની છડી
લાવો બાપુ, લાવો લાવો. આ પણ
પણ યાદ રાખજો, તળાજાની પ્રજાને તમે દુખી ન કરતા.
ન કરું બાપુ, દુખી ન કરું.
આહા, કેમ ગઢવી,
હાલ.
કેમ ગઢવી?
અરે કહો એ બોલો. હા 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 હા
આપના કહેવા મુજબ નીમચંદ શેઠ આપણા નગરના જે શેઠ છે ને, એમને રાજની સળી સોંપી છે.
બરાબર છે મહારાજ, કારણ કે વાણિયા છે ને, વાણિયા પાસે બુદ્ધિ હોય એટલે રાજી ચલાવી,
હા હા હોય છે.
હા હા, કાળો ગઢવી વાણિયા પાસે બુદ્ધિ હોય હોય જ તેને, કેમ ન હોય?
બરાબર હોય ને.
તો માટે હવે હું જે બ્રાહ્મણની દીકરીઓને કન્યાદાન દેવા માટે જાઉં.
અરે મહારાજ, કન્યાદાન દેવા માટે તો જાઓ, પણ તમે આપ જાણો છો કે જ્યાં સુધી એપલ વાળાના હાથનો કસુંબો કાળો ગઢવી ન પીવે ને ત્યાં સુધી મને ઉગતો નથી.
હા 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 બરાબર છે. કેમ પ્રધાનજી, આજે હું બ્રાહ્મણની એકસો ને આઠ દીકરીઓનો કન્યાદાન દેવા માટે જાઉં છું, કારણ કે એમાં કેટલા વર્ષો લાગે એનું પણ કોઈ નક્કી નથી.
બરાબર છે મહારાજ. અને સાંભળો મહારાજ, આ કાળું ગઢવી આજ આ છેલ્લો કસુંબો પીવે છે અને આજથી પ્રતિજ્ઞા લે છે કે જ્યાં સુધી વીર એભલવાળાના ઘરે પુત્રની પ્રાપ્તિ ન થાય ને ત્યાં સુધી આ કાળો ગઢવીને કહું અગર આ છે મહારાજ.
હા હા પીવે છે. હા હા જહો જહો. હા વાહ કાળુ ગઢવી વાહ, આને મિત્ર કહેવાય. કેમ પ્રધાનજી, તો લાવો કસુંબા. આજે કાળુ ગઢવીને મારા હાથે કસુંબો આપો અને કસુંબા મીઠા કરે. પ્રધાનજી,
જી બાપુ.
કસુંબા બનાવો.
હાલ.
કેમ ગઢવી,
અરે કહો વીર એભલવાળા.
જાતા જાતા હું
હાલો હાલ.
આપણે કસુંબો પાતો જાઉં, કારણ કે જીવા મુવાના જુવા, કારણ કે આ દેહની કોઈને પળની ખબર નથી અને આ પાંચ દીનું કોઈ કામ નથી.
બરાબર. હા હા, ખબર નથી. હા
કેટલા વર્ષો લાગી જાય, કદાચ અંજળ પાણી હશે તો ત્યારે ભેગા થશું.
હા, બરાબર છે મહારાજ.
તો
એટલા માટે તો કીધું છે કે વાદળિયું વગતાળિયું અને ઝીણી ઝીણી ઝુંઝવ્યું અને જેવા જેવા બાપ માનવી ને આવી આવી વાતડિયું.
ભગત આવ્યો, ઝીણી ઝીણી જુજવ્યું. હા હા વાતડિયું છે, બરાબર છે ગઢવી આપનું કેવું.
અને વીરણની વાતો તો કોક વેઢું ને કહેવાય, ઈ સોરે નો
કહેવાય કહેવાય
હા હા,
ચિતરાય શંકરા કહેવાય.
સોરે નો કહેવાય.
વાહ ગઢવી વાહ.
હા હા
લાવો કસુંબો.
તો લાવો, હું તમને કસુંબો ભાવ છું અને કસુંબો મીઠો કરો.
હા,
લો પ્રધાનજી,
ગઢવીને પેલા પીવા જો બાપુ.
ગઢવીને પાયો આપે.
અરે ભાઈઓ,
બસ બાપુ બસ.
લો નગર છે.
બાપુ હું ન પીવું.
અરે સાટો તો લેવો પડે.
બાપુ અમારું કામ.
અરે આ તો એફલ વાળાનો કસુંબો કહેવાય.
હા
વાહ લાવો લાવો.
આજે તો તમારે પીવો જ પડે.
વાહ બાપુ, આમ તો જો કસુમાનો રંગ.
બાપુને ક્યાં ખબર છે કે વાણિયા પીવે?
મહારાજ, આજ આ કાળું ગઢવી સેલુકી વારનો કસુંબો મહારાજ વીર એભલ વાળાને પાય છે.
હા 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 પાય છે.
બરાબર.
હા હા
અને આજથી મેં પ્રતિજ્ઞા લીધી છે.
પ્રતિજ્ઞા લીધી છે, બરોબર છે.
લાવો માટે સેલુકી વારના કસુંબા.
હા
ઘણી ખમા બાપુને.
અરે ગઢવી,
હા
હું પણ પ્રતિજ્ઞા એવી લઉં છું કે મારે પુત્ર પ્રાપ્તિનું જ્યાં લગી પુત્ર પ્રાપ્ત ન થાય ત્યાં લગી હું પણ તળાજાની અંદર એક પગ નહીં મૂકું.
હા હા, બરાબર છે મહારાજ.
હા ગઢવી, તો હવે હું રજા આપને લઈ શકું છું પ્રધાનજી?
અરે વીર એભલવાળા, ખુશીથી જાઓ અને એકસો ને આઠ દીકરીઓનું, બ્રાહ્મણની દીકરીઓનું કન્યાદાન કરો.
હા હા, જરૂર જરૂર.
કારણ કે એ ભોળાનાથે આપણને કીધું છે કે હે વીર એભલવાળા, બ્રાહ્મણની દીકરીઓ એટલે કે એકસો ને આઠ દીકરીઓનું તો કન્યાદાન કર, એટલે તારા ઘરે જરૂર પુત્રની પ્રાપ્તિ થશે.
હા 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 હા, એકસો ને આઠ. હા, થશે થશે, માટે જાઓ છો
માટે જાઓ, કારણ કે આપણા તળાજામાં તો એકસો ને આઠ દીકરીઓ બ્રાહ્મણની છે ને,
છે જ નહીં, એટલે આપણે દૂર દેશાવર જવું પડે.
જવું પડે.
હા હા, લો
જા જાઓ બાપુ જાઓ, હવે રાજની ચિંતા તમે ન કરતા.
હવે સર્વેને મારા જય માતાજી, જય સુરત દાદા, જય સુરત દાદા.
જય માતાજી, જય જય.
મુકાબલા લેલા.
હે
તો કે નામ રહંતા ઠંકરા અને ઓલા નાણા નહીં રાત,
જય હો જય હો.
પણ આ કીર્તિ હુંડા કોટડા તો પાડાય નહીં પડંત.
હાલો, એક પાંચસો રૂપિયા બાવકુભાઈ ભીખુભાઈ, પાંચસો રૂપિયા શામજીભાઈ અમરસિંહભાઈ, બસો રૂપિયા કનુભાઈ મોટભાઈ, પાંચસો રૂપિયા કાળુભાઈ દેવતભાઈ, જુવારમાં પાંચસો રૂપિયા, પાંચસો રૂપિયા ધીરુભાઈ નારાયણભાઈ, પાંચસો રૂપિયા.